ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન પ્રાથમિક શાળામાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે જગતપાલક ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવનો તહેવાર ધામધૂમથી મટકી ફોડી ઉજવવામાં આવ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણની જન્મજયંતિ જન્માષ્ટમી પર્વની ઉજવણી શાળામાં હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર કરવામાં આવી હતી. જન્માષ્ટમી હિન્દુઓનો એક પ્રસિદ્ધ તહેવાર છે. આ પર્વ વિશે ભારતના દરેક બાળકો જાણે અને સમજે તે હેતુથી પાટણની શેઠ એમ એન પ્રાથમિક શાળામાં આ પર્વની ભવ્ય ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવી. આ પર્વ અંતર્ગત શ્રીકૃષ્ણના જન્મથી લઈ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. શાળામાં બાલ મંદિર અને ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વાસુદેવ, નંદલાલ, દેવકી, યશોદા, શ્રીકૃષ્ણ, રાધા વગેરે જેવા સુંદર પાત્રો ભજવી તેમને એક સુંદર પિરામિડ રચીને મટકી ફોડીને આ કાર્યક્રમને ખૂબ જ રસપ્રદ બનાવ્યો. તેમજ ઉપસ્થિત તમામ લોકોને પોતાના અભિનયથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં શાળાના તમામ શિક્ષકો અને આચાર્યશ્રીએ પણ હાજરી આપી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો. શ્રીકૃષ્ણ જન્મ વખતે શાળાના વિદ્યાર્થીઓ ખૂબ સુંદર રાસલીલા પણ રચી હતી અને દહીં હાંડી ફોડ્યા બાદ ગોવિંદ આલા રે આલા ગીત પર એક સુંદર ડાન્સ પણ રજૂ કર્યો. આ કાર્યક્રમ દ્વારા શાળાના પ્રાંગણને એકદમ ભક્તિમય બનાવી દીધો. આ કાર્યક્રમમાં શાળાના તમામ બાળકોને ભગવાન શ્રીકૃષ્ણના જન્મદિન નિમિત્તે પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ પ્રસંગના અંતે શાળાના આચાર્ય વસંતભાઈ પટેલે જન્માષ્ટમી પર્વ નિમિત્તે શાળાના બાળકો અને શાળા સ્ટાફ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.